હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાની છે ઈડલી, પણ એકદમ હેલ્ધી બનાવવાની, ચોખા વગર જ. મેં ચોરી લઈ લીધી છે, અડધી વાટકી થોડી ઓછી, અડધી વાટકીથી ઓછા મગ લેવાના છે, અડધી વાટકીથી ઓછી અડદની દાળ લેવાની છે. સાથે લેવાના છે આપણે એક વાટકી ભરી અને પૌવા. હવે આપણે આને ઘસીને ધોઈ નાખવાનું છે. ત્રણ પાણી દાળ, ચોળા, મગ, પૌવા ધોઈ રેડી કરી દીધું છે. હવે આપણે પાણી નાખવાનું છે. પાણી નાખ્યા પછી આપણે આને 5 કલાક પલળવા દઈશું. પૌવા, અડદ દાળ, ચોરા, મગ પલળી અને સરસ રેડી થઈ ગયા છે. પીસવાના છે અને મિક્સરના જારના અંદર નાખી દઈશું અને આપણે બે વાર અડધા અડધા કરી પીસશું. અડધું મિશ્રણ મેં પહેલાં પીસી લીધું છે, અડધું હવે આપણે પીસવાનું છે. તો અંદર આપણે એક મોટી વાટકી એટલું ખાટું દહીં નાખવાનું છે. હવે આપણે મિક્સરને બંધ કરી દઈશું અને પીસી દઈશું. મસ્ત પીસી અને રેડી કરી દીધું છે. આથો આવી અને સરસ રેડી થઈ ગયો છે. આખી અડધી તપેલી હતી, તપેલી ભરાઈ ગયો છે. તમે જોઈ શકો છો, મસ્ત આથો આપણો ઈડલીનો રેડી થઈ ગયો છે. હવે આપણે એને આવી રીતે કરી દઈશું મિક્સ. હવે નાખવાનું છે અંદર એક મોટી ચમચી ભરી અને જીરું હાથથી મચડીને નાખવાનું છે. સિંધા મીઠું નાખવાનું છે અડધી ચમચી, અડધી ચમચી સાદું મીઠું નાખું છું. એક ચૂટકી એટલા સાજીના ફૂલ નાખું છું. હવે આને સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. ના જાડું કે ના પાતળું, આવું હોવું જોઈએ. હવે આપણે પ્લેટના અંદર તેલ લગાવી દેવાનું છે. આવી રીતે તેલ લગાવી દઈશું. બંને પ્લેટમાં તેલ લગાવી દીધું છે. આવી રીતના થોડું થોડું ખીરું મૂકી દઈશું.
બધી જ ઈડલીનું બંને ભરી લીધા સ્ટેન્ડ. પાણી મેં ગરમ મૂકી દીધું હતું ટોકરિયાના અંદર. પ્લેટ મૂકી દઈશું. આ 3 પાયાવાળી પહેલાં મૂકવાની, પછી 2 પાયાવાળી મૂકી દઈશું. હવે આને ઢક્કણ ઢાંકી દઈશું. 7થી 8 મિનિટના અંદર રેડી થઈ જશે. ઈડલી ચેક કરી લેશું. મસ્ત ચડી ગઈ છે, ફાટી ગઈ છે, મસ્ત મજાને ફૂલી ફૂલી દડા થઈ ગયા છે. હવે સ્ટેન્ડ બહાર કાઢી દઈશું. 5 મિનિટ ઠંડી પડવા દેશું અને બંને રેડી થઈ ગઈ છે. ચોખાનો ઉપયોગ નથી કર્યો આપણે, એકલી દાળ થોડા પૌવા નાખીને બનાવી છે ઈડલી. પણ તમે જોઈ શકો છો બહુ જ મસ્ત મજાની બંને બાજુથી રેડી થઈ ગઈ છે. તમે આવી રીતના ઘણી બધી ઈડલી બનાવી દીધી છે. સેમ રીતે બધી જ મેં ઈડલી બનાવી અને કાઢી લીધી છે. જોડે દાળ પણ બનાવી છે, દાળ પણ હું તમને બતાવું છું. બધી જ આપણે આવી રીતે મસ્ત ઈડલી રેડી થઈ ગઈ છે. બધી જ ઈડલી નીકાળી સંભારની દાળ મેં આવી રીતના બનાવી રેડી કરી દીધી. કેમ કે પૂરો વિડીયો તમને સંભારની દાળનો અત્યારે બતાવી નહીં શકતી, બતાવું તો વિડીયો ઘણો મોટો થઈ જાય, એટલે આપણે સંભારનો વિડીયો પહેલાં મૂકેલો જ છે. આપણે આવી રીતના લીલા ધાણા નાખું છું, પછી નાખું છું મીઠી લીમડીના પાન, પછી નાખું છું લીંબુનો રસ. એક લીંબુ આખું નીચવી દેવાનું. ટામેટા બધું નાખ્યું છે અંદર મેં, બટાકા, ડુંગળી, સરગવો બધું જ નાખી દીધું છે. અને થોડી વાર આપણે ઉકાળી લેવાની છે દાળને. 10 મિનિટથી આપણે દાળ ઉકાળતા હતા. દાળ ઉકળી અને રેડી થઈ ગઈ છે. હવે હું એક વાટકીના અંદર લઈ લઈશ. ડુંગળી, બટાકા, સરગવો, દૂધી બધું જ નાખેલું છે દાળના અંદર. હવે આપણે ઈડલી મૂકી દઈશું. આપણે આના જોડે લચ્છા ડુંગળી બનાવી છે એ મૂકું છું.
થોડાક ધાણાના પાંદડા નાખી અને આપણે ઈડલીને સજાવી દઈશું. મિત્રો, આજની ઈડલી અમારી એકદમ હેલ્ધી અને સાથે ટેસ્ટી છે. બાળકો માટે બહુ જ સરસ જ, એના શરીરના અંદર લોહી ઓછું હોય, હાડકાં દુખતા હોય અને જે ડાયાબિટીસવાળા હોય એમને ઈડલી ખાવી હોય પણ ચોખાના કારણે ખાતા નથી હોતા, તો ચોખા નથી નાખ્યા, તમે ડાયાબિટીસવાળા આરામથી ઈડલી ખાઈ શકો છો. એમની હેલ્થ પણ સરસ હશે. મિત્રો, અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ અમને લાઇક કરજો, દોસ્તોને શેર કરજો. કાલે આવીશું નવી રેસીપી સાથે.